સ્કૂટર પર વિદેશી દારૂની ખેપ મારવા નીકળેલા શખ્સને નીલમબાગ પોલીસે ઝડપી લીધો હતો. નીલમબાગ પોલીસ મથકના કાફલાને મળેલ બાતમીના આધારે લીલા સર્કલ નજીકથી સ્કૂટર નંબર GJ 4 BE 7600 લઈ પસાર થઈ રહેલા શખ્સને અટકાવી તલાશી લેતા ઉક્ત શખ્સના કબજામાંથી ઇંગ્લિશ દારૂની 3 બોટલ મળી આવી હતી.
એટલે તો 12:30 બે નું છૂટ્યું થાય તો લઈ આવશું એમ પૂછવા.
નીલમબાગ પોલીસે સ્કૂટર ચાલક રાહુલભાઈ ગોપાલભાઈ ચૌહાણને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.